તો ભાવનગરના તળાજાના દાઠા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીઆઈ ચેતનભાઈ મકવાણા દ્વારા પ્રોહિબિશન કેસમાં રામજીભાઈ મેર નામના યુવકને ઢોર માર મારતા યુવક બેભાન થયો હતો, જેમાં યુવકના પરિવાર દ્વારા મીડિયા સમક્ષ જણાવવામાં આવ્યું હતું કે પીઆઈ ચેતન મકવાણા દ્વારા યુવક દારૂ ક્યાંથી લાવ્યો તેવા આરોપો લગાવવામાં આવ્યા હતા અને કોઈ પણ ગુનો નોંધ્યા વગર યુવકની ધરપકડ કરવામાં આવી હતી. પોતાની ફરજનો દુરુપયોગ કરી યુવકને ઢોર માર મારવામાં આવ્યો હતો, જેને કારણે યુવક બેભાન થયો હતો. ત્યારે યુવક બેભાન થતા તાત્કાલિક યુવકને પોલીસ વાનમાં સારવાર અર્થે ખસેડાયો હતો.
પરિવાર તો ક્યાં છે?
કરે છે કે માર્યો, ગંભીર ઈજા થઈ છે વ્યક્તિને, એટલે તમે પોતે માર્યો અને અત્યારે ખાનગી હોસ્પિટલ લઈ જતા હતા. તમારે પોલીસ તરીકે મારવાનો તમને અધિકાર છે નહીં?
સરકારી હોસ્પિટલમાં તમે લીધું, તમે સરકારી હોસ્પિટલમાં લીધું છે એનું.
પોલીસ નહીં, તમે પોલીસ પીઆઈ છો એટલે તમે ગમે એને સાહેબ મારો.
એ તો એનો પરિવાર સાહેબ અહીંયા લાવ્યો છે, એનો પરિવાર અહીંયા
કોઈ ના મારી શકાય,
અત્યારે પરિવાર કહે છે
લાવ્યો.
સરકાર નથી કોઈને મારવાની.
સાહેબ, પરિવાર કહે છે, એનો પરિવાર કહે છે માર્યો.
હા, પરિવાર બોલતા હશે, પરિવાર
હા
અને સાહેબ બે
સાબિત કરશે ને તો પરિવાર.
સાહેબ, ભૂતકાળમાં પણ આપે પૈસા એક દારૂની બોટલોમાં કે દારૂ પકડાતો હોય ત્યારે આપ પૈસા માંગતા હોય તેવો પણ આરોપ ગામ લોકો દ્વારા કરવામાં આવ્યો છે.
ને.
તમે કરો છો,
નહીં, આપ આપ સાહેબ ગામ લોકો કરે છે આરોપ. અત્યારે જે વ્યક્તિને માર્યો છે, અત્યારે જે વ્યક્તિને માર્યો છે સાહેબ, એનો પરિવાર ચોખ્ખો આરોપ લગાવે છે, માર માર્યો છે સાહેબ.
તમે તમે કરો છો, તમે તમે કરો છો
અત્યારે તો શું થયું છે એમને? પોલીસ સ્ટેશનથી કેમ આયા લાવ્યા?
તો તબિયત ખરાબ થઈ, પોલીસ સ્ટેશન દવાખાને લાવેલા છે.
અચ્છા, ડોક્ટર પણ એવું કહે છે કે અમને માર મારવામાં આવ્યો છે.
ડોક્ટર કહેશે ને, લખીને આપશે ને ડોક્ટર સાહેબ. એમાં
અચ્છા, તમે માર જ નથી માર્યો, ખોટું બોલે છે પરિવાર?
પોલીસ મારતી જ નથી કોઈને.
પોલીસ કોઈ નથી મારતી?
ના, મારે જ નહીં કોઈ.
ઓકે, હા ભાઈ, લઈ લો.